ઉમરા પોલીસ સ્ટેશનના ટ્રાફિક ઇમોરલના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કિરીટભાઈ સામજીભાઈ તથા રાજુભાઈ ભીમાભાઈ નાઓને મળેલ બાતમી આધારે પાંડેસરા દેવેન્દ્રનગર સોસાયટી ગેટ નંબર 2 પાસેથી આરોપી સુશાંત ઉર્ફે વિજય સંતોષ ભુયાન, ઉંમર વર્ષ 35, રહેઠાણ પ્લોટ નંબર 96, દેવેન્દ્રનગર સોસાયટી ગેટ નંબર 2ની ગલીમાં, પાંડેસરા, સુરત શહેર, મૂળ વતન જબીરાઈ ગામ, થાના બાલિયાપાલ, જિલ્લા ઓરિસ્સા, મૂળ ગામ ચેનપુર, પોસ્ટ પોખરિયા, થાના જિલ્લો ઉત્તરા દિનાજપુર, વેસ્ટ બંગાળવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવેલ કે તારીખ 23/12/2022ના રોજ ઉમરા સિટી લાઇટ રોડ, સાયન્સ સિટી પાસે હીરાપન્ના કોમ્પ્લેક્સના બીજા માળે આવેલ ડાયમંડ સ્પા તથા PR 2 and health centre નામના સ્પામાં પોલીસે the immoral traffic prevention અંગે મળેલ બાતમી અંગે રેડ કરી આવેલા કેસમાં વોન્ટેડ બતાવેલ હોય, જેથી પકડાઈ જવાની બીકે આમ તેમ ભાગતો ફરતો હોવાની હકીકત જણાવી છે. ઉપરોક્ત આરોપીઓ ઉમરા police station B part number 2022 the immoral traffic પ્રિવેન્શનની act 1956ની કલમ 3, 4, 5, 7 તથા ઇપીકો કલમ 370 મુજબનો ગુનામાં નાસતા ફરતા હોય, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપેલ.